કાયમની ઉચાર રહ્યા હતા ભુજાતો મામલો આજે સવારે એસઆઈઆર ની કામગીરી ચાલી રહી છે જે દરમિયાન આપણે કલેક્શન માટેના અલગ અલગ ભાગોની અંદર કેમ્પ માટેની કામગીરી કરી લે છે આમની અંદર બીએલઓ બીએલઓ સહાયક મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ જોડાયેલા હતા આ દરમિયાન એક દુઃખદ ઘટના બની આપણી સાથે બીએલઓ સહાયક તરીકે ઉષાબેન સોલંકી જે તિલકવાડા નર્મદા જિલ્લાના વતની છે અને અહીંયા ફરજ નિભાવતા હતા એમને અચાનક ત્યાં ઉપર પડી જતા એમને તાત્કાલિક જે કડક બજાર હતું ત્યાંથી તાત્કાલિક એમને આપણા નાયબ મામલતદાર એમને હોસ્પિટલમાં લઈ ગયેલા અ એમ્બ્યુલન્સની વેઇટ કર્યા વગર તાત્કાલિક કેમ કે ત્યાં ગાડી પણ જઈ શકે એવું નહોતું એટલે તાત્કાલિક એમને રિક્ષામાં લઈ જઈને એમને હોસ્પિટલ લઈ ગયેલા અમને આમની સૂચકતા પર જોકે કામ ન લાગી અને હોસ્પિટલ ગયા ત્યારે એમનું નિધન થઈ ગયેલું હતું અ આ બેનનું દુઃખદ અવસાન થયું છે સમગ્ર વહીવટી તંત્ર આ બેનના પરિવારની સાથે છે એમની આપણે કોસ્ટમાર્ટ એમની પ્રક્રિયા પૂરી કરેલી છે પ્રાથમિક રીતે વિગતો જેમ હોય છે એ મુજબ બેનો આ જે બેન છે એ અ ગુરવા આઈટીઆઈમાં જ્યારે કામ કરતા હતા ત્યારે એમને અમુક સમયે જ્યારે એમને પડી જવાની તકલીફ હતી હૃદય રૂપના બીમારી ધરાવતા હતા અને સારવાર અલગ અલગ તબક્કે ચાલુ કરીને આપણે કાળજી રાખીએ છીએ કે આપણા જે બીએલઓ છે બીએલઓ ઉપર કામનું ભારત ના વધે એટલા માટે અન્ય એમને સહાયકો અન્ય સંસ્થાઓ ગુજરાત સરકાર તેમજ રાજ્ય સરકારની વિવિધ સંસ્થાઓને કામે લગાવી છે વિવિધ કોલેજના વિદ્યાર્થીઓ આપણને મદદ માટે આવ્યા છે એટલે આજે પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ આ કામગીરીમાં મદદરૂપ થઈ રહ્યા છે આપણે પણ પ્રયત્ન કરીએ છીએ કે તમામ શાંતિથી કામગીરી કરી શકે બેન પણ છેલ્લા ચાર દિવસથી જોડાયા ત્યારથી બખુબી કામગીરી નિભાવી રહ્યા છે વધારે એ કામગીરીનો સ્પેસ પણ નથી ડેટા એન્ટ્રીની કામગીરી કરીને ત્યાં જ બેસીને કામગીરી કરે છે સાંજે સામાન્ય રીતે છ વાગે ઘરે જતા હતા ગઈકાલે પણ સાંજે છ વાગ્યા સુધી કામ કરીને બેન ઘરે ગયેલા હતા આજે સવારે જયારે આવ્યા ત્યારે એમની જ્યારે આવ્યા ત્યારે એમની તંદુરસ્ત હતા અને કામગીરીમાં લાગી ગયેલા હતા પણ અચાનક એમને મોટા ભાગે જે પ્રાથમિક રીઝન આપણને પોસ્ટમોર્ટમ માં જાણવા મળ્યું છે હાર્ટ એટેક થી એમનું મૃત્યુ થયું છે વિશેષ કરીને આપણી આગળ જે વિગતો છે મુજબ એમાં ત્રણ વ્યક્તિઓ એમના સુપરવાઇઝર એમના સ્ટોરકીપર અને સાથોસાથ આ બેન જે સિનિયર ક્લાર્ક તરીકે ગોરવા આઈટીઆઈમાં ફરજ નિભાવતા હતા ત્રણેયના નામ આસિસ્ટન્ટ તરીકે હતા આસિસ્ટન્ટ તરીકે આપણે એમને જ્યારે આસિસ્ટન્ટ તરીકે આપણે મૂકીએ છીએ ત્યારે ફૂલ ટાઈમ આ કામગીરીનો હુકમ નથી કરતા એના બદલે બીએલઓની કામગીરી કઈ રીતે રિલીફ થઈ શકે અન્ય વિભાગની કામગીરી કરતા હોય સાથોસાથ આ વધારાની કામગીરી તરીકે કરી શકે એટલા માટે આપણે એમને સ્ટાફનો હુકમ કરીએ છીએ આ ત્રણેય બહેનો સાથે મળીને કામગીરી કરતા હતા અને અલગ અલગ કામગીરીમાં મદદ કરતા હતા આપણો વિશેષ પ્રયત્ન એ છે કે જ્યારે બીએલઓ અત્યારે કામગીરી કરે છે ફિલ્ડની જવાબદારી પણ છે સાથોસાથ ડેટા એન્ટ્રીની જવાબદારી છે ત્યારે આ ડેટા એન્ટ્રીની જવાબદારી અન્ય સહાયકો મારફતે અન્ય આસિસ્ટન્ટ મારફતે નિભાવાય એ માટેનો આપણો સખત પ્રયત્ન છે આજે શહેરની અંદર લગભગ પાંચસોથી વધારે અલગ અલગ જગ્યાઓ પર બેસીને ડેટા એન્ટ્રીમાં પણ મદદ થઈ જાય છે અને સાથો સાથ બારસો છોતેર જગ્યાએ કેમ્પ ચાલી રહ્યા છે ત્યાં પણ આપણા સહાયક એમને મદદ કરે છે જેથી કરીને બીએલઓ ની કામગીરી નું આપણે ઘટાડી શકીએ રાજ્યભરમાંથી એક પછી એક આવા કિસ્સા સામે આવી રહ્યા છે જેમાં કામગીરી દરમિયાન ફરજ પર ચાલુ થાય છે તો કોઈ આત્મહત્યા કરી લે છે આપને શું માનવું છે કે કોઈ પ્રેશરાઈઝ દબાણ કરવામાં આવે છે કામગીરી કરવા માટે કોઈ ટાર્ગેટ આપવામાં આવે છે કે શું છે વિશેષ કરીને હું ચોક્કસથી માનીશ કે જહેમતવાળી કામગીરી છે જેમની અંદર એસઆઈની કામગીરી આપણે સઘન રીતે કરી રહ્યા છે પણ આપણા કિસ્સામાં જે બહેનનું નિધન થયું છે કિસ્સાની અંદર ન કોઈ કામગીરીનું ભારણ હતું કે ન કોઈ દબાણ આપવામાં આવેલું હતું એમને કોઈ દિવસવાર આપણે ટાર્ગેટ પણ નથી આપતા સહાયક તરીકે આવે છે એટલે એમની કોર રિસ્પોન્સિબિલિટી બીનો ની રિસ્પોન્સિબિલિટી જેટલી ઓછી થઈ શકે એ દિશાનો પ્રયત્ન આપણો હોય છે અને એમની અંદર હજારોની સંખ્યામાં આપણી સાથે આજે શાળાના વિદ્યાર્થીઓ અન્ય શિક્ષક મિત્રો સાથોસાથ અન્ય સંસ્થાના કર્મીઓ કેન્દ્ર સરકારના ઘણા બધા કર્મીઓ બેંકના કર્મીઓ LIC ના કર્મીઓ એ બધા પણ આપણી સાથે લાગ્યા છે એટલે બેન અગાઉથી હાથના પેશન્ટ હતા અને આ કિસ્સામાં એમને કોઈ દબાણ કરવામાં આવ્યું હોય અથવા તો અન્ય રીતે કામગીરી કરવા લેવામાં આવ્યું હોય એવું નથી ઘટના ચોક્કસથી થી દુઃખદ છે અને સમગ્ર વહીવટી તંત્ર બેનના પરિવારની સાથે